હેલો એવરીવન, તમારા બધાનું સ્વાગત છે જેવીસ કિચનમાં. We hope કે તમે એપિસોડ વન જોયો જ હશે અને સારો પણ લાગ્યો હશે. તો એપિસોડ ટુમાં આપણે બનાવીશું રાઈસ વિથ ગ્રીન કરી. તમે રાઈસ તો બહુ બધી વખત ખાતા હશે, પણ આ ટેસ્ટી અને healthy rice Bowl નહીં ટ્રાય કર્યું હોય. તો ચાલો આપણે બનાવીએ healthy અને ટેસ્ટી રાઈસ. તો સૌપ્રથમ આપણે યલો, રેડ અને ગ્રીન બેલ પેપરના નાના નાના ટુકડા કરી લેશું. તમે આમાં બ્રોકોલી કે બીન્સ પણ નાખી શકો છો. પછી એક મિક્સર ચાળણીમાં Palak નાખીશું. મેં અહીંયા પાલકને પાંચ મિનિટ જેટલી ગરમ પાણીમાં ઉકાળી લીધી છે. જો Palak ઉકાળીને લેશું તો પાલકની સ્મેલ ગ્રેવીમાં નહીં આવે. પછી તેમાં થોડા પનીરના ટુકડા એડ કરીશું અને તેમાં મીઠું નાખીને સરખી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. મેં અહીંયા થોડું પાણી એડ કર્યું છે એટલે ગ્રેવીમાં એકદમ સ્મૂથ ટેક્સચર આવશે. તમે જોઈ શકો છો કે આપણી ગ્રેવી તૈયાર છે, એકદમ સ્મૂથ સ્ટ્રક્ચર આવેલું છે. હવે એક પેનમાં થોડું ઓઇલ લઈશું. ઓઇલ ગરમ થાય એટલે લસણની ત્રણ ચાર કળીને મેં ઝીણી ઝીણી કટ કરીને એમાં એડ કરી છે અને થોડી લાઇટ બ્રાઉન થાય એટલે તેમાં રાઈસ એડ કરી દેવાના છે. પછી તેમાં ગ્રીન પીસનો પીઝા સ્પાઇસી મિક્સ, ઓરેગાનો અને રેડ ચીલી એડ કરીશું. જો તમે વધારે તીખું ખાતા હોય તો થોડી વધારે રેડ ચીલી એડ કરી શકો છો. પછી તેને સરખી રીતે મિક્સ કરી લેશું. પછી તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીને તેને એક બે મિનિટ માટે હલાવતા રહેશું અને તેને એક બાઉલમાં કાઢી લેશું. હવે એક પેનમાં થોડું તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે જે આપણે કટ કરીને રાખેલા હતા તે વેજીટેબલ એડ કરી દઈશું. અને મેં અહીંયા મકાઈના દાણા પણ બાફીને લીધેલા છે, જો તમારે લેવા હોય તો તમે લઈ શકો છો. પછી આપણે તેને સરખી રીતે સોતે કરી લઈશું. મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનો છે અને હલાવતા રહેવાનું છે. પછી એમાં સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરીશું. પછી તેને ઢાંકીને આ રીતે એકથી બે મિનિટ માટે મૂકી દઈશું અને પછી તેને ફરીથી સરખી રીતે મિક્સ કરીને આપણે જે ગ્રીન કરી બનાવી હતી તે આમાં એડ કરી દઈશું અને સરખી રીતે આપણે મિક્સ કરી લઈશું. પાલકમાં સારી એવી માત્રામાં ફાઇબર હોય છે, જે આપણી બોડીમાં ખૂબ જ સારું છે અને પનીરમાં કેલ્શિયમ એન્ડ વિટામિન હોય છે, જે ફૂલ ડે આપણને એનર્જાઇઝ રાખે છે. બધું સારી રીતે સોતે થઈ જાય પછી તેને ગ્રીન પીસની red chilli powder, pizza spicy mix અને ઓરેગાનો એડ કરીશું અને સરખી રીતે ફરીથી મિક્સ કરી લઈશું અને આ ગ્રીન કરીને પણ આપણે એક બાઉલમાં કાઢી લઈશું.
મેં અહીંયા સિમ્પલ રાઈસ લીધેલા છે. તમારે જો બ્રાઉન રાઈસ ખાવા હોય તો તમે તે પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે પાલકથી કેટલો મસ્ત એવો ગ્રીન કલર આવે છે અને ટેસ્ટમાં પણ બેસ્ટ હોય છે. તો તૈયાર છે આપણી healthy અને વેઇટ લોસ કરવામાં મદદરૂપ એવી ક્રીમી પાલક પનીર રાઈસ. અને હનુમાન જયંતિ આવી રહી છે, તો તમારે ચૂરમાના લાડવાની રેસીપી જોતી હોય તો અમારી ચેનલમાં પરફેક્ટ માપ સાથે આપેલી છે. તેની લિંક અમે ડિસ્ક્રિપ્શનમાં મૂકેલી છે, તેમાંથી તમે જોઈ શકો છો. જો તમને અમારી રેસીપી સારી લાગી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો એન્ડ video ને લાઇક, શેર જરૂરથી કરજો. આવી જ અવનવી વાનગી માટે બેલ આઇકન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. Thank you for watching.